ત્યારે એટલો નબળો અવાજ નહીં ચાલે બંને હાથ ઉપર કરી મોટી વાળી અને તાકાત થી બોલવાનું છે જય ખુબ ખૂબ આભાર આજની આ ખેડૂત મહાપંચાયત માં મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર એવા ઈશુદાનભાઈ ગઢવી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથો સાથ હરેશભાઈ સાવલિયા રેશમાબેન પટેલ યુવરાજસિંહ જાડેજા દેવેન્દ્રભાઈ સોલંકી રામભાઈ વાજા અને સમગ્ર આમ આદમી પાર્ટીની જે હોદ્દેદારની ટીમો બેઠી છે પ્રમુખો બેઠા છે પ્રભારી શ્રીઓ બેઠા છે અને ખાસ કરીને

કેમ કમોસમી વરસાદના કારણે માવઠાના કારણે જે ખેડૂતોની ગઈ છે વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર અંદર જામખંભાળિયા ઉના ભાવનગર વિચા અને કોટડા સાંગાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથો સાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે આમ આદમી પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જે આ પાંચ ખેડૂતો આત્મહત્યા કરી છે એ તમામ ને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથો સાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બેતાલીસ લાખ હેક્ટરમાં

એક મહિના અંદર આપવાનું કામ કરે છે દવાઓ ખરીદવાની હોય જમીન ખેડવાની હોય ત્યારે આ ગરીબ ખેડૂતોને પૈસા ની જરૂર હોય છે ત્યારે પંદર દિવસની અંદર આ સહાય ખેડૂતોની બેંક એકાઉન્ટમાં આપવામાં આવે અને સાથોસાથ આમ આદમી પાર્ટી જયારે જયારે પણ સભાઓ કરે છે ત્યારે ત્યારે જેલમાં નાખવાની ખોટી દીકરાનીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપ ને કહેવા માંગે કે તમે ગમે એટલો ન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ખોટા કેસો કરો

કે કાયદો માત્ર ગરીબ માણસો માટે છે ખેડૂતો માટે છે બોટાદની અંદર જે રીતના ગરીબ ખેડૂતો ઉપર જે રીતના જલિયાવાલા બાગમાં આ અંગ્રેજોએ નિર્દોષ લોકોને ચારે બાજુથી ઘેરીને ગોળીબાર કર્યો હતો એવી જ રીતના બોટાદની અંદર હડદરમાં હડદર ગામના નિર્દોષ ખેડૂતોને નિર્દોષ લોકોને જે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ પોલીસને હાથો બનાવીને ચારે બાજુથી આ ગામ ઘેરીને ખેડૂતો ઉપર જે લાઠી ચાર્જ કર્યો છે પિયર ગેસના સેલો છોડવામાં આવ્યા છે નિર્દોષ ખેડૂતોના હાથ પગ ભાંગીને એને લોહી લોહાણ કરી દેવામાં આવ્યા છે અરે આ લોકોને શરમ નથી આ નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસીને માતાઓ બહેનો ઉપર અત્યાચાર કર્યો છે તો બાજુ છે ત્યારે પોલીસ લોકોને કહેવા માંગેશ બધી પોલીસ સરખી નથી હોતી પરંતુ અમુક પોલીસના લોકો આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરે છે ગરીબ લોકો ઉપર દમન ગુજારે છે ગરીબ ખેડૂતો ઉપર દમન ગુજારે છે અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દબંગાઈ દેખાડવી હોય સિંઘમગીરી દેખાડવી હોય તો આ પુટલેગરો ખુલ્લે આમ ફરી રહ્યા છે ડ્રેપિસ્ટો ખુલ્લે આમ ફરી રહ્યા છે એક વર્ષ અંદર આ ગુજરાતમાં નવસો કરતા આવ્યો ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને ખેડૂતો અંદર પૂરવામાં આવ્યા ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌ જાગૃત થવાની જરૂર છે હાથમાં જગાડવાની જરૂર છે અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહ મંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે પરંતુ કરદાવાળાને

શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા કામ આપણે સૌએ લડાઈ શેની લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જ્યારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે ત્યારે એને પૂરતો પાકનો ભાવ નથી મળતો સિંચાઈ ના પાણી માટે લાચારી કરીને ભીખ માંગવી પડે છે ત્યારે હું આ કેવા માંગેશ કે જો તમે આવનારા અંદર સમગ્ર ગુજરાતના લાખ દેવું માફ કરો અંદર જે લોકો જેલમાં છે એને તાત્કાલિક છોડવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ચોપન લાખ ખેડૂતો સાથે ગાંધીનગર માર્ગ

કોંગ્રેસની સરકાર ને ફરી વાર ક્યારે સત્તામાં નથી આવવા દીધી ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સવે જાગવાની જરૂર છે આપણે સવે એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જયારે જયારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે ફરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા તૂટેલા કપડા પહેરવા વાળા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિનો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળાનો દીકરો નહોતો આવ્યો જયારે જયારે પણ આ ભારત દેશને જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસીના માછડા ઉપર ચડી જમી શકે છે તો આપણા ખેડૂતોની દેન છે પરંતુ દુઃખ સાથે કેવું પડે છે કે દિવસે ને દિવસે અમારો ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે તેવામાં જીવવો જોઈએ ને તેવામાં મરવો જોઈએ આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસ માં ખેડૂતોની સરકાર બનાવવાની છે બોલો તૈયાર છો કે નહીં પરિવર્તન લાવવું છે કે નહીં ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં તો હું અહીંથી નારો આપીશ પરિવર્તનનો તમારે સવે બંને હાથ ઉપર કરી અને મુર્તન બોલવાનું છે મળવા આવ્યો છું તમારા આશીર્વાદ લેવા આવ્યો છું અને આવો હોકારો નહી ચાલે બંને હાથ ઉપર કરો અને બોલો પરિવર્તન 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 બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવો ને આવો સાથ સહકાર અને પ્રેમ ખેડૂતોનો હર હંમેશ મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે બધાને મારા જય હિન્દ જય જવાન જય કિસાન